Navsari ના મહાનગરપાલિકા દ્વારા આજે જલાલપોર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી વિવિધ થીમ અને સ્લોગન સાથે કરવામાં આવી હતી. તારીખ પાંચમી જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને હાલમાં જે રીતે વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે તે જોતા ગ્લોબલ વોર્મિંગની અસર વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે અને ગરમીમાં પણ દિવસે ને દિવસે વધારો થતા જોવા મળી રહ્યો છે, ત્યારે પ્લાસ્ટિક મુક્ત Navsari ના સ્લોગન તેમજ એક પેડ માં કે નામ સાથે શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રીની ઝુંબેશને આગળ વધારવા તેમજ કેચ the rain અને વડાપ્રધાન તેમજ મુખ્યમંત્રીના સ્વચ્છતાના સંદેશ સાથે Navsari મહાનગરપાલિકા દ્વારા જલાલપોર ક્રિકેટ ગ્રાઉન્ડ આહિરવાસ નજીક વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં Navsari ના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, Navsari શહેર ભાજપ પ્રમુખ વિજય ભટ્ટ તેમજ Navsari નગરપાલિકાના માજી પ્રમુખ મિનલ દેસાઈ તેમજ મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી દ્વારા એક પેડ માં કે નામના કાર્યક્રમમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે મહાનગરપાલિકાનો સ્ટાફ અને નગરપાલિકાના માજી નગર સેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સફાઈ કામદારો તેમજ હરિયાળું Navsari બનાવનારી સંસ્થાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી Navsari મહાનગરપાલિકા ખાતે અહીંયા કરવામાં આવી છે. આ વર્ષના જે છે ઉજવણીનો મુખ્ય સ્લોગન જે છે કે પ્લાસ્ટિક મુક્તિ તરફ આપણે વધીએ અને વધારેથી વધારે વૃક્ષારોપણ કરીએ. સાથે સાથે જે માનનીય વડાપ્રધાન શ્રીનો અને માનનીય મુખ્યમંત્રી શ્રીનો જે સંદેશ છે કે સ્વચ્છતા ઉપર ખાસ ધ્યાન રાખીએ અને સ્વચ્છતામાં વધારેથી વધારે આપણે આગળ બધા મળીને કામગીરી કરીએ. એક પેડ માં કે નામ જે માનનીય વડાપ્રધાનશ્રીએ જે ઝુંબેશ ગયા વર્ષે ચાલુ કરી હતી અને જેનો ખૂબ જ સારો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે, આને આ વર્ષે આનાથી કર વધુ આગળ વધારીએ, આપણે બધા સાથે મળીને પર્યાવરણ બચાવીએ. આના જ ભાગરૂપે જે છે કેચ the rain campaign જે માનનીય વડાપ્રધાન શ્રી ચાલુ કર્યો અને માનનીય જ કેન્દ્રીય જલ શક્તિ મંત્રીના જે છે આમાં માર્ગદર્શનમાં ખૂબ જ સારી રીતે ચાલી રહ્યો છે. એ ત્રણ જે મોટી વસ્તુ છે આપણો, એક પેડ માં કે નામ, કેચ the rain અને સ્વચ્છતા અભિયાન, એ ત્રણે મળાવીને જે છે વિશ્વ પર્યાવરણ દિવસની જે આપણી ઉજવણી છે, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીને આપણે જે છે સાકાર કરી શકીએ છીએ. તો મારે Navsari મહાનગરપાલિકાના અને Navsari ના બધા નગરજનોને પણ એ જ નિવેદન છે કે આ ત્રણમાં આપણે વધારેથી વધારે સહયોગ જે છે તંત્રને આપીએ અને આપણે આગળ વધીએ. ધન્યવાદ.
Bureau report, N T C News Navsari.